દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ડાંગ જિલ્લાના સાપુતારા નજીક માલેગાંવ ઘાટ રોડ પર અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવે છે. ત્યારે ગુરુવારના રોજ સાપુતારા ઘટમાર્ગ પર ટ્રકની બ્રેક ફેલ થઈ જતા કાર ચાલકને ટક્કર મારી હતી. ત્યારે ઘટનાના પગલે પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મિત્રો, ગિરિમથક સાપુતારાથી માલેગામ ઘાટ માર્ગ વાહન ચાલકો માટે દિન પ્રતિદિન ગોઝારો બનતો જાય છે. ટ્રકની બ્રેક ફેલ થઈ જતા સાપુતારા ઘાટ માર્ગ પર અકસ્માત સર્જાયો હતો. ગિરિમથક સાપુતારાથી માલેગામ ઘાટ માર્ગ વાહન ચાલકો માટે દિન પ્રતિદિન ગોઝારો બનતો જાય છે. ટ્રકની બ્રેક ફેલ થઈ જતા સાપુતારા ઘાટ માર્ગ પર અકસ્માત થયો હતો. ત્યારે આ અંગે જો વિગતવાર વાત કરીએ તો સાપુતારા ઘાટ માર્ગ પર ગુરુવારે ટ્રકની બ્રેક ફેલ થઈ જતા પ્રવાસી કારને ટક્કર લાગી હતી, જેના પગલે આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયાની જાણકારી સામે આવી છે. જોકે બીજી તરફ આ ઘટનાની જાણ થતાં જ પોલીસે ટીમ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. ડાંગ જિલ્લાના સાપુતારા ઘાટ માર્ગ પર આજે ગુરુવારે બ્રેક ફેલ થઈ જતા ટ્રક પલટીને પ્રવાસી કાર પર પડતા કારનો ભૂક્કો બોલી ગયો હતો. પરિણામે કારમાં સવાર લગભગ ચાર લોકો ચકદાઈ ગયા હતા. આ પ્રવાસી કારમાંથી ચારથી વધુ મુસાફરો દબાઈ ગયા હોવાની સ્થાનિકોનું અનામત છે. ત્યારે સ્થાનિકો દ્વારા આ તમામને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, તેમજ તંત્રની પણ મદદ માંગવામાં આવી હતી. તેમજ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.